લસકણા વિસ્તારના 22 વર્ષીય ચિત ગાબાણી આપઘાત પ્રકરણમાં પોલીસ તપાસમાં અજય શિરોયા ઉર્ફે મહકાલ ત્રાસથી પગલું બહાર જેથી પોલીસે અજય શિરોયાએ કરેલા દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે યુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પતરાના શેરમાં ઉભી કરેલી દુકાનો તોડી નાખવામાં આવી હતી મૂળ બોટાદ સ્વામીના ગઢડાના ગુંદાળા ગામના વતની

પરિવારજનો અંતિમ ક્રિયા આટોપ્યા બાદ ચેતના રૂમમાં બેડ નીચેથી સુસાઇડ નોટ મળી આવી હતી જેમાં અજય શ્રોય આઉટ ફેર મહાકાલ પાસ હતી એસી હજાર લીધા હતા અને બંને જણાએ ભાગીદારી માં જુગાર રમતા હતા જેમાં સાઈટ હજાર અજય શ્રોય ના આવ્યા હતા અને મારા ભાગમાં માં કઈ નહીં એસે જાણે સામે અજય શ્રોય બે લાખ વ્યાજ સહિત માંગે છે જેથી મેં ટોટલ દસ લાખ નું દેવું કે નાખ્યું છે આ આંકડો આગળ નહીં જાય તે માટે આ ભરું છું બની શકે તો અજય શિરોયાને સજા અપાવજો પરિવારે આ સુસાઈડ નોટ પોલીસને આપી હતી પોલીસે અજય શિરોયા ઉર્ફે મહાકાલ ઉંમર વર્ષ એકત્રીસ રહે મહાલક્ષ્મી સોસાયટી યોગી ચોક સથાણા મૂળ મોટા લીલિયા અમરેલી તેની સામે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી અજય શિરોયા ગુનાહિત માનસિકતા ધરાવે છે તેની સામે સધાણા અને કાપોદરામાં હત્યાની કોશિશ મારામારી પ્રોહિબિશન સહિત ચાર ગુના નોંધાઈ ચૂક્યા છે

ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ સિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય સિરોયા છે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટી નગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં હવેલી પાંચ સેન્ટર અને ઘોડાનો તબેલો બનાવેલો છે જે ગેરકાયદેસર હતો તે અનુસંધાને લશ્કાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજરોજ રોજ આ ગલ્લાના ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જે આરોપી અજય શિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ભોગબનના આ ગુનાના ભોગબનનારને એસી હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા અને લગભગ અંદાજીત બે લાખ જેટલી રકમ પ્રેસરમાં રાખીને માગતો હતો જેના અનુસંધાને ભોગ બનનારે સુસાઇડ કરેલી હતી એવું સુસાઈડ નોટમાંથી મળી આવેલ છે આ આરોપી વિરુદ્ધ સરથાના પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે તેમજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપાનની પણ કાર્યવાહી થઈ ચૂકી છે